નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ભણીશું ધોરણ 9 ગુજરાતી વિષયમાં 19મું કાવ્ય પપ્પા હવે ફોન મૂકું. સાહિત્ય પ્રકાર છે ગીત. કવિ છે મનોહર ત્રિવેદી. મનોહર ત્રિવેદી અમરેલી જિલ્લાના હિરાણા ગામમાં તેમનો જન્મ થયો હતો. જીવનભર તેમણે એક ઉત્તમ શિક્ષક તરીકે કાર્ય કર્યું હતું. મોં સૂંજણું, ફૂલની નૌકા લઈને, છુટ્ટી મૂકી વીજ, આપોઆપ, વેળા તેમના કાવ્ય સંગ્રહ છે. નથી ગજવામાં ગામ અને નાતો તેમની નવલિકા સંગ્રહો છે. ઘરવખરી તેઓ તેમના ચરિત્ર નિબંધોમાં સંગ્રહો છે. કાચનો કૂપો, તેલની ધાર, ટિલ્લી આલ્લે તેમના બાળ સાહિત્યની કથાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, ગીતમાં અને ગઝલમાં આ મનોહર ત્રિવેદીની નોંધપાત્ર ગતિ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ વેળા નામના કાવ્ય સંગ્રહમાંથી આ ગીત પપ્પા હવે ફોન મૂકું એ ગીત લેવામાં આવ્યું છે. હોસ્ટેલમાં રહેતી દીકરી એસટીડીથી એના પપ્પાને ફોન કરે છે, પોતાના પિતાને ફોન કરે છે. ગીતનો આરંભ પ્રશ્નથી થાય છે. તો પપ્પા હવે ફોન મૂકું? દીકરી જાણે પિતાની પરવાનગી માગે છે, પરમિશન માગે છે. પિતાને થોડી ખુશી થાય એટલે દૂર હોસ્ટેલમાં રહેતી દીકરીએ પોતાના પિતાને ફોન કર્યો છે. એને થયું કે લાવ એસટીડીની ડાળ પરથી ટહુકું, એટલે કે પોતાના પિતા સાથે મીઠી મીઠી વાત કરું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દીકરીની પપ્પા સાથે ફોન પર થયેલી વાત દ્વારા કવિએ અહીં માતા પિતા વચ્ચેની સ્નેહની કડીરૂપ દીકરીની લાગણીને વાચા આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, ફોન પર તો કેટલી વાતો થાય, વધારે વાતો ન થાય, બરાબર ને? તો દીકરી પપ્પાને પૂછે છે, પપ્પા હવે ફોન મૂકું? આમ આરંભે પૂછેલો પ્રશ્ન ફરી ગીતના અંતે દીકરી પૂછે છે અને ત્યાં કાવ્ય પૂરું થાય છે, ગીત પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ કાવ્ય જોઈએ. તો પપ્પા હવે ફોન મૂકું? તમને એ મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટહુકું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો એસટીડી, તો એસટીડીનું આખું નામ શું છે? સબસ્ક્રાઈબર ટ્રંક ડાયલિંગ, એટલે કે ટેલિફોન બૂથ પર જઈ ફોન કરવાની વ્યવસ્થા. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જ્યારે મોબાઈલ ન હતા ત્યારે આવી રીતે એસટીડી પર જઈને ફોન કરવામાં આવતો અને એકબીજા સાથે વાતો થતી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમને શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પૂછાઈ શકે કે ટેલિફોન બૂથ પર જઈ ફોન કરવાની વ્યવસ્થા એટલે શું? તો એસટીડી, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં ટહુકું.
તો ટહુકું એ કોઈ કોયલનો ટહુકો કે મોરનો ટહુકો નથી, પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં ટહુકો શબ્દ પ્રયોગ અહીં દીકરીના મધુર વાણીમાં બોલવું, દીકરીનું મધુર વાણીમાં બોલવું એ અર્થમાં અહીં આ ટહુકો શબ્દ પ્રયોગ થયેલો છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોઈએ, પપ્પા હવે ફોન મૂકું એ જે ગીત છે એ ગીત સંવાદ નથી, પરંતુ પુત્રી દીકરીની કેવળ એકોક્તિ છે. ગીતનો આરંભ પપ્પા હવે ફોન મૂકું એટલે કે પ્રશ્નથી થાય છે અને અંત પણ એ જ પ્રશ્નથી આવે છે. દીકરી, વિદ્યાર્થી મિત્રો, દીકરી ઘરથી દૂર હોસ્ટેલમાં રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હોસ્ટેલ, તો હોસ્ટેલ એટલે કે વિદ્યાર્થીઓને રહેવા માટેની જગ્યા. શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પૂછાઈ શકે. તો વિદ્યાર્થીઓને રહેવા માટેની જગ્યા તેને શું કહેવાય? હોસ્ટેલ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં દીકરી ઘરથી દૂર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, ભણે છે. આથી સ્વાભાવિક છે કે માતા પિતાને દીકરીની ચિંતા થાય છે. એ દીકરી જાણે છે, સમજે છે. આથી દીકરી કહે છે કે તમને એ મોજ જરી આવે તે થયું મને એસટીડીની ડાળથી ટહુકું, એમ કહીને પિતાને, વિદ્યાર્થી મિત્રો, આ દીકરી ચિંતાથી હળવાફૂલ કરી દે છે, ચિંતા મુક્ત કરી દે છે. તો અહીં દીકરીની માતા પિતા માટેની જે લાગણી છે, જે ભાવના છે, જે પ્રેમ છે તે અહીં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગીત એકોક્તિ છે, બરાબર ને? એટલે કે દીકરી જ પ્રશ્ન કરે છે અને દીકરી જ પ્રશ્નના ઉત્તર આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, પિતાના મનમાં ઉઠતો જે પ્રશ્ન છે, તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે દીકરી છે એ દીકરી દૂર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, દૂર હોસ્ટેલમાં રહીને ભણે છે. આથી જ્યારે દીકરી ફોન કરે ત્યારે પ્રથમ માતા પિતાના મનમાં કયો પ્રશ્ન ઉદ્ભવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આજે દીકરીએ પિતાને ફોન કર્યો છે તો પિતાના મનમાં જે ઉઠતો પ્રશ્ન છે એ પ્રશ્ન જે આ દીકરી પોતે જ પ્રશ્ન કરે છે અને પોતે જ જવાબ પણ આપે છે, બરાબર? તો અહીં પિતાના મનમાં જે પ્રશ્ન ઉઠે છે એ પ્રશ્નો આ દીકરી પોતે જ કરે છે અને પોતે જ એનો જવાબ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દીકરી કહે છે, હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તોય તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલાઝૂલ, ફાગણના લીલા કુંજાર, કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રથમ જોઈએ તો ફૂલ.
કાંટામાં સચવાતું ફૂલ, ફૂલ નીચે અંડરલાઇન કરવામાં આવે તો એ જાતિવાચક સંજ્ઞા છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો લીલા, લીલા નીચે અંડરલાઇન કરવામાં આવે તો લીલું, લીલો રંગ છે, બરાબર? તો અહીં આ રંગવાચક વિશેષણ છે. લીલા નીચે અંડરલાઇન કરવામાં આવે તો એ રંગવાચક વિશેષણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે હોસ્ટેલમાં, દૂર હોસ્ટેલમાં રહેતી દીકરી, જે પિતા જે દીકરીને પ્રશ્ન કરે છે, તો હોસ્ટેલમાં આપણે જોઈએ તો હોસ્ટેલમાં જોઈએ એવી સગવડ નથી હોતી, છતાં હોસ્ટેલમાં રહેતી દીકરીને પોતાને કાંટામાં સચવાતું ફૂલ એવું કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો જેવી રીતે એક ગુલાબનું ફૂલ કાંટાઓ વચ્ચે સુરક્ષિત રહે છે, સચવાય છે અને એ ખીલે છે, ફૂલે છે, ફાલે છે, એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આ દીકરી દૂર હોસ્ટેલમાં રહીને ભણે છે. હોસ્ટેલમાં ભલે ઘર જેવી સગવડ નથી, તેમ છતાં વિદ્યાર્થી મિત્રો, દીકરી ભણવા માટે હોસ્ટેલમાં રહે છે અને ત્યાં સારી રીતે રહીને ભણી શકે છે. તો એ જે હોસ્ટેલની જે અગવડો છે એ અગવડોથી હારી જાય કે ડરી જાય એવી આ દીકરી કાચી પોચી નથી. એ પોતાનું જે લક્ષ્ય છે, પોતાનું ભણવાનું, અભ્યાસ કરવાનું જે લક્ષ્ય છે, એ જ આ દીકરી એ લક્ષ્યને મહત્ત્વ આપે છે. આથી કાંટાળી જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ ખુશ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો દીકરીનું આ દ્રઢ મનોબળ અહીં જોવા મળે છે. મન હોય તો માળવે જવાય એ કહેવતને એણે જીવનમાં ઉતારી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું, એ લીટી દ્વારા આપણે એનો એ અર્થ કરી શકીએ કે આ માતા પિતાની પ્રેમાળ અને સંસ્કારી દીકરી છે. એ ગમે તેમ નાસીપાસ થઈ જાય એવી નથી કે અગવડથી ડરી જાય એવી નથી, એવી કાચી પોચી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે જેવી રીતે ફાગણ મહિનામાં ઝાડવાના પાન કેવા હોય છે? ઝાડવાના પાન એકદમ લીલા અને ઘટાદાર હોય છે. એવી રીતે આ જે માતા પિતાની આ દીકરી છે એ દીકરી કેવી છે? પ્રેમાળ છે અને સંસ્કારી છે. આથી એ દીકરી અગવડોથી ડરી જાય એવી નથી, મુશ્કેલીઓથી ડરી જાય એવી નથી અને એ આ કાંટા જેવી હોસ્ટેલ માં પણ ખુશ રહે છે, આનંદમાં રહે છે, ભણે છે અને બહેનપણીઓ સાથે મોજ મજા કરે છે, આનંદ કરે છે. એવું કહીને વિદ્યાર્થી મિત્રો, આ દીકરી પોતાના પિતાને ચિંતામુક્ત કરે છે, ફોન કરીને ચિંતામુક્ત હળવા ફૂલ કરી દે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે આગળ કાવ્ય જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં દીકરીને જ્યારે પણ આ દીકરી ફોન કરે છે ત્યારે એની માતા પણ પોતાના પિતાની પાસે ઊભેલી હોય છે. આથી આ દીકરી ફોનમાં માને યાદ કરે છે અને કહે છે કે દીકરી, એમ તો દીકરીને ખબર જ છે કે દીકરી માં કશું ને કશું કામ કરતી હશે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે દીકરી છે એ દીકરી ફોનમાં પૂછે છે કે મમ્મી બા જલસામાં બાજુમાં ઊભી છે, નાના તો વાસણ માંજતી, કહેજો આ દીકરીએ તારા સો સપનાઓ રાત પડીએ નીંદરમાં આંજતી, સાચવજો ભોળી છે ચિંતાળુ ભૂલકણી, પાડજો ના વાકું કે ચૂકું. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જ્યારે આ દીકરીએ પોતાના પિતાને ફોન કર્યો છે ત્યારે દીકરીને ખબર છે કે માં જ્યારે પણ દીકરીનો ફોન આવે ત્યારે માં પિતાની બાજુમાં ઊભેલી હોય છે, પરંતુ કદાચ ક્યારેક કોઈ કામ પણ કરતી હોઈ શકે, બરાબર ને? તો દીકરી પપ્પા સાથે ફોન પર વાત કરે છે ત્યારે મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજી તે મમ્મીને યાદ કરાવે છે, મમ્મીને યાદ કરાવે છે કે તારી આ દીકરી તારા સપના એટલે કે ઈચ્છાઓ, આશાઓ, આકાંક્ષાઓ, અરમાનોને ઊંઘમાં પણ ભૂલી નથી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે એક મા બાપ પોતાના બાળકને જ્યારે દૂર ભણવા માટે હોસ્ટેલમાં મૂકે છે ત્યારે એમની આશા તો ફક્ત એટલી હોય છે કે પોતાનું બાળક, પોતાની દીકરી કે દીકરો સારી રીતે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે, સારી રીતે ભણે. તો દીકરી પણ અહીં આ સમજે છે, માતા પિતાની જે આશા છે એ સમજે છે. તો આથી એ પોતાના પિતાને કહે છે કે માને કહેજો કે તારી આ દીકરી તારા સપનાને ઊંઘમાં પણ ભૂલી નથી, એવું આ દીકરી પોતાની માને કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો માતા પિતાને જેવી રીતે ચિંતા દીકરીની છે એવી રીતે આ દીકરીને માતા પિતાની પણ ચિંતા છે અને પોતાની દીકરી પોતાના પિતાને મા માટે કહે છે કે સાચવજો, ભોળી છે, ચિંતાળુ, ભૂલકણી, પાડજો ના વાકું કે ચૂકું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો ભોળી, ચિંતાળુ, ભૂલકણી એ શબ્દ નીચે જ્યારે અંડરલાઇન કરવામાં આવે તો એ ગુણવાચક વિશેષણ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ વાકું કે ચૂકું એનો શો અર્થ થાય? તો માઠું લગાડશો નહીં એવો એનો અર્થ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દીકરીને મા માટે કેટલી ચિંતા છે? તો દીકરી કહે છે કે મા ચિંતા કરવાવાળી છે, ભોળી છે. આથી એ પોતાના પિતાને વિનમ્ર ભાવે કહે છે કે મા ભોળી છે, ચિંતાળુ છે અને ભૂલકણી છે, તો એનું માઠું લગાડશો નહીં, એનું ખોટું લગાડશો નહીં, એવું આ દીકરી પોતાના પિતાને મા માટે કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો દીકરીને માતા પિતાની કેટ કેટલી ચિંતા હોય છે તે અહીં આપણને જોવા મળે છે, બરાબર ને? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ કાવ્ય જોઈએ તો આગળ કાવ્ય છે, શું લીધું સ્કૂટરને ભારે ઉતાવળા, સમૂહ તો કહેતો તો ફ્રીજ, કેવા છો જિદ્દી ને હપ્તાને વ્યાજ, વળી ઘર આખું ઠાલવશે ખીજ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ દીકરી મમ્મી પિતાને શું કહેતી હશે તે પણ એ જાતે જ કહે છે કે શું લીધું સ્કૂટરને, તમે તો ખૂબ ઉતાવળ કરો છો. સમૂહ એ દીકરો છે, એટલે કે દીકરો તો ફ્રીજ લેવાનું કહેતો હતો અને તમે તો શું લઈ લીધું? સ્કૂટર લઈ લીધું. તો હવે હપ્તા જ ભર્યા કરવાના અને વ્યાજ જ ભર્યા કરવાનું. એવી રીતે માતા આખા ઘરમાં ખીજ ઠાલવશે, એટલે કે ગુસ્સો કરશે, એવું આ દીકરી પિતાને કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો હોસ્ટેલમાં રહેતી દીકરીને ઘરની માહિતી પૂછવા કરતાં વધુ ચિંતા માતા પિતાની છે. ઘરમાં વસ્તુ વસાવવાના આનંદ કરતાં, ઘરમાં વસ્તુ વસાવે એ તો આનંદ છે જ, પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં વસ્તુ વસાવવાનો જે આનંદ છે તેના કરતાં પિતાના ખર્ચમાં વધારો થાય એની ચિંતા આ દીકરીને વધારે છે, વિશેષ છે, બરાબર? આથી દીકરી કહે છે કે ઝાઝી તે વાતુના ગાળા ભરાય, કહું હાઈકુમાં એટલે કે ટૂંકું, તો પપ્પા હવે ફોન મૂકું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હાઈકુમાં, હાઈકુ તો હાઈકુમાં કેવું હોય છે કે થોડામાં ઝાઝું છતાં ચોટદાર રીતે કહેવું એ એનું ગુણ છે, લક્ષણ છે, બરાબર? તો જેવી રીતે હાઈકુમાં ઓછા શબ્દોમાં ઘણું બધું કહી દેવામાં આવે છે, એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આ દીકરીને આપણે જોઈએ તો એસટીડી પરથી ફોન કરતી આ દીકરીને લાંબી લાંબી વાત કરવાની ઈચ્છા તો ખૂબ છે, લાંબી વાત કરવાની ઈચ્છા તો ખૂબ છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં આ દીકરીને પપ્પાના, પિતાનું ફોનનું બિલ પણ વધે નહીં તે જોવાની પણ ચિંતા છે, તેની પણ ચિંતા છે. બિલ વધારે ન થાય એની પણ ચિંતા છે. આથી આ દીકરી કહે છે કે ટૂંકમાં, બરાબર, હાઈકુની જેમ ટૂંકમાં બધું કહી દેવા માંગે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો દીકરી અંતમાં કહે છે કે ફોન પર તો કેટલી વાત થાય, વધારે વાત ન થાય. આથી એ પપ્પાને કહે છે, પિતાને કહે છે, "પપ્પા, હવે ફોન મૂકું?" આમ આરંભે પૂછેલો પ્રશ્ન ફરી ગીતના અંતે આ દીકરી કરે છે, પ્રશ્ન કરે છે અને ગીત અહીં પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ ગીત "પપ્પા હવે ફોન મૂકું", એ ગીતમાં દૂર હોસ્ટેલમાં રહેતી દીકરીને માતા પિતા માટે કેટલી ચિંતા છે, કેટલી ચિંતા છે અને માતા પિતાને પણ દૂર હોસ્ટેલમાં રહેતી દીકરીની ચિંતા છે. માટે દીકરીની એ પિતા કે માતાની ચિંતાને દૂર કરવા માટે એસટીડી પરથી ફોન કરે છે અને ત્યાર પછી એ પોતાના માતા પિતાને હળવા ફૂલ ચિંતામુક્ત કરી દે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જેવી રીતે માતા પિતાને દીકરી માટે પ્રેમ છે, લાગણી છે, ચિંતા છે, એવી જ રીતે આ દીકરીને પણ માતા પિતા માટેની લાગણી છે, પ્રેમ છે, ચિંતા છે અને એ ફોન કરીને માતા પિતા સાથે, પિતા સાથે વાત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે કાવ્ય જોયું છે એ કાવ્ય તમારે એકવાર વાંચી લેવાનું છે અને ત્યાર પછી તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. Thank you, thank you very much.